Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉના તાલુકાના કાળાપણ ગામે પ્રાથમિક શાળામાં સરપંચ અને ગ્રામજનોએ ચાલુ શાળાએ પ્રવેશ કરી મહિલા શિક્ષકને માર માર્યો. કાળાપણ પ્રાથમિક શાળામાં ધોરણ 6, 7, 8માં સામાજિક વિજ્ઞાન લેતા મહિલા શિક્ષક રમાબેનથી ગ્રામજનોની ફરિયાદ હતી. આજ રોજ ચાલુ શાળા દરમિયાન મહિલા સરપંચ મનીષાબેન મહેશભાઈ મજીઠિયા અને અન્ય મહિલાઓ શાળામાં પ્રવેશ કરેલો. શાળામાં પ્રવેશીને મહિલા શિક્ષક રમાબેનને માર મારતા સીસીટીવી ફૂટેજ મળી આવ્યા. શિક્ષિકા રમાબેન દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા ગ્રામજનો શાળાએ થયા એકઠા. ગ્રામજનોનો આક્ષેપ કે મહિલા શિક્ષિકા વિદ્યાર્થીઓને ભણાવતા અને માર મારે છે અને નાપાસ કરવાની ધમકીઓ આપે છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ શિક્ષિકા રમાબેન માર મારતા હોવાનો અને નાપાસ કરવાની ધમકી આપતા હોવાનો આક્ષેપ કર્યો. 112 નંબર પોલીસ શિક્ષિકા રમાબેનને પોલીસ વાનમાં બેસાડી ઉના પોલીસ લઈ ગયા. મહિલા શિક્ષિકા રમાબેન આચાર્યના બંને અને અન્ય સ્ટાફ અને મહિલા સરપંચ પતિને ગમતું ન હોય, જેથી તેમને હેરાન કરવામાં આવી રહ્યાના આક્ષેપો રમાબેને કર્યા.
તમારો પરિચય?
હું મજીઠિયા મનીષાબેન મહેશભાઈ, હું ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું સર. ને અમે વારંવાર અહીં ફરિયાદ લઈને આવીએ છીએ. રમાબેનનું દરરોજને માટે કોઈને કોઈ પ્રશ્ન રજૂ બાંધવા સિવાય બીજો કોઈ ધંધો જ નથી. ગમે એમ કરીને બાળકો સાથે ગમે એમ બાળકોને જબરદસ્તી કરે કે તમે આમ નહીં કરો તો તમને હું નપાસ કરા, ને બાળકોને નહીં એવા કામ કરાવે છે ઈ. ને કાલે કાલે એવો બનાવ બન્યો કે એક શિક્ષકને વિદ્યાર્થી બે ઓફિસમાં હતા, તો એને કોઈ બાળકીને કેવરાવીને દરવાજો દેવરાવી દીધો, તો એના વાલી મારે ઘરે ફરિયાદ લઈને આવ્યા. તો અમારે તો સર કેવું કે નહીં, તો હમણાં થોડોક સમય પહેલા મારા ઘરવાળા ફરિયાદ લઈને આવ્યા, તો કે તમે સરપંચ નથી, તમારા ઘરવાળા સરપંચ છે, તમે એને બોલાવો ઈ કે. તો મારા ઘરવાળા હવે નહીં એવું વર્તન કર્યું ઈ બેન વે.
કોણ બેન છે?
રમાબેન છે, શિક્ષક.
અને કઈ શાળામાં શિક્ષક છે?
એ કાળાપણ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે રમાબેન. તો એનો દરરોજનો ઇસ્યુ ઊભો જ હોય એમ ગમે એમ તરીકે બાળકોને નહીં એવી ટોર્ચર કરે કે તમે આમ નહીં કરો તો હું તમને નપાસ કરીશ. તો એનાથી એવું નથી જ કહેવાતું ને સર, અમારે બાળકોનું ભવિષ્યનું વિચારવાનું છે, એને ભણીને આગળ વધારવાના છે, અહીંયા નથી રાખવાના અમારે.
આજે ગામ લોકો એકઠા?
હા, ગામ લોકો એકઠા થયા છે કે બાળકીને ને વિદ્યાર્થીને બેયને એક છોકરી દ્વારા પૂરવામાં આવ્યા છે. આ એ બહાર અંદર હતા ને આ બહારથી આગળ દઈ દીધું.
છેલ્લા કેટલા સમયથી આ બેન અહીંયા ફરજ?
એ બેન છેલ્લા 25 વર્ષથી ફરજ બજાવે છે. અગાઉ અમારા અગાઉ 5 વર્ષ પહેલા રાજેશભાઈ કરીને સરપંચ હતા ને ત્યારે અહીંયા તાળાબંધી કરીને ઉગ્ર આંદોલન કર્યું હતું, તોય રમાબેન મેં બદલી નથી કરાવી. અત્યારે એને એ ઇસ્યુ ઊભો રહેશે અહીંયા.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે રમાબેન અહીંયા નો જ જોઈએ, તાત્કાલિક ધોરણે એની બદલી કરાવો ને જો એ રમાબેન સોમવારે અહીંયા આવશે તો ઉગ્ર આંદોલન થાય હજી, ને અમે ઈણા જઈ જવાના છે અત્યારે.
વાલીઓ દ્વારા
વાલીઓ દ્વારા, વાલીઓ નહીં, તમ તારે મંતવ્ય બધું લઈ લો, વાલીઓ શું કહેવા માંગે છે.
વાલીઓ દ્વારા રમાબેનને માર.
હા, એ રમાબેન ને માર નતો મારો, રમાબેન વિડીયો ઉતારતા હતા એટલે અમે એને મોબાઈલ જોતો કે તમે વિડીયો ઉતારો માં. અમે અહીંયા આવ્યા કેમેરા ચેક કરવા કે કેમેરા ચેક કરીએ હું છે હું નહીં, આપણે ખબર તો થોડીક હોય. એટલે મેં કેમેરા ચેક કરવાનું કીધું કે રમાબેન તમે અહીં બેઠો, અમે વાલીને બધા આવ્યા હતા અમે તો રમાબેન ભાગી ગયા. અમે કે બેન તમે અહીં બેઠો, અમે કેમેરા ચેક કરીએ, આપણે બધીને જાણવા મળે ને કે કોની આગળિયો દીધો છે. તો રમાબેન ગામમાં ભાગી ગયા ને પાછા આવ્યા તો 11 વાગ્યાની રિસેસ પર વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજનનો સમય હતો. કપિલાબેન આચાર્ય છે, એને ફોન કર્યો કે રમાબેન કે વિદ્યાર્થીને અહીં મોકલાવો કે મધ્યાહન ભોજન ચાલુ છે. તો કે નહીં, મને ઓલા સાહેબે ના પાડીશ કે 11 વાગ્યા સુધી છોડતા નહીં. તો એ છતાં અમે કેટલી એક કલાકની માથે અમે ઓફિસમાં બેઠા તો રમાબેનનો ફોન ન ઉપાડ્યો ને રમાબેનનો ફોન સતત ને માટે ચાલુ જ રહ્યો.
આચાર્યને તમે?
હા, આચાર્યને મેં અમને જાણ કરી, કપિલાબેનને કહું કે અમે કપિલાબેનને કહીએ કે આચાર્યને કે તમે ફોન કરો રમાબેનને, કેમ વિદ્યાર્થીને નથી છોડતા? તો ઉપર એ વિદ્યાર્થીઓને બહાર દઈને લાકડી લઈને બેઠા કે કોઈ વિદ્યાર્થીઓ બહાર ગયા એટલે ખબર તમારી. ને વિદ્યાર્થીઓને તો ધમકાવવાનું ચાલુ જ રાખે છે રમાબેન કે તમે આમ નહીં કરો તો હું તમને નપાસ કરીશ.
છોકરાઓને.